લીમખેડા તાલુકાના મોટી બાંડીબારથી જેતપુર જવાના રસ્તા પર હડપ નદીના કિનારે સસ્તા અનાજની ખારા મીઠાની બોરીઓ ફેંકી દેવામાં આવી હતી.
દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના મોટી બાંડીબારથી જેતપુર જવાના રસ્તા પર હડપ નદીના કિનારે સસ્તા અનાજની ખારા મીઠાની બોરીઓ ફેંકી દેવામાં આવી હતી. મહત્વની વાત તો એ છે કે જ્યારે રેશન કાર્ડ ધારકો દ્વારા સસ્તા અનાજના દુકાનદારો પાસે મીઠું માંગવામાં આવે છે ત્યારે મીઠાનો સ્ટોક નથી તેમ કહી મીઠું આપવામાં આવતું નથી, તો આવી રીતે સસ્તા અનાજની મીઠાની બોરીઓ ફેંકી દેવામાં આવે તે કેટલાક અંશે યોગ્ય કહેવાય? તો ચોક્કસથી આ તપાસનો વિષય છે કે આ સસ્તા અનાજની મીઠાની બોરીઓ કોના દ્વારા ફેંકવામાં આવી અને કેમ ફેંકવામાં આવી. લીમખેડા મામલતદાર અને પુરવઠા અધિકારી જોડે ટેલિફોન કરતા ફોન રિસીવ કર્યો નહોતો. દાહોદ ડીએસઓ જોડે ટેલિફોનિક વાત કરતા જણાવ્યું હતું કે આ મીઠાની બોરીઓ કોના દ્વારા ફેંકવામાં આવી અને કેમ ફેંકવામાં આવી તેની તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ધર્મેન્દ્ર બારિયા, AZAD NEWS.